આજરોજ બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના લક્ષ્મીપુરા ગામે ગુજરાતમાં પહેલા અટલવાડી ગામની વાડી મોડેલનું લોકાર્પણ આજરોજ ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસના સુવર્ણ પ્રસંગે આપણા ડીસાના વિકસિત ગામ લક્ષ્મીપુરા ખાતે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ અને બનાસનું ગૌરવ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે ડીસાના જનપ્રિય પાણીદાર ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી તથા આ વાડીના મોડેલને લાવનાર, જેમની ગ્રાન્ટથી આ વાડીનું નિર્માણ થયું છે એવા શ્રી પ્રવીણભાઈ માળી, પૂર્વ રાજ્યસભાના સદસ્ય શ્રી દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય હિન્દુ હૃદય સમ્રાટ વિકાસ પુરુષ શ્રી શશિકાંત પંડ્યા, માર્કેટયાર્ડના ચેરમેન અને પૂર્વ ધારાસભ્ય અને ખેડૂત નેતા શ્રી ગોવાભાઈ રબારી સહિત જિલ્લાભરના આગેવાનો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ભવ્યાતિ ભવ્ય ઉદ્ઘાટન પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત લક્ષ્મીપુરાના ગ્રામજનો તથા હજારો લોકોએ સરકારનો આભાર પ્રગટ કરી સરકાર પ્રત્યે રાજીપો વ્યક્ત કર્યો. આ વાડી બનતા ગામને વાર્ષિક એક કરોડ રૂપિયાથી વધુ જ બચત થવાની છે. આ વાડી બનતા ગામ લોકોને લગ્ન પ્રસંગ, રિસેપ્શન, કથા, હવન, બેસણા, લોકાચાર, લાઇબ્રેરી, બહેનો માટે સીવણ ક્લાસ જેવી પ્રવૃત્તિ થઈ શકશે. અહીં બાળ સંસ્કાર કેન્દ્ર અને મહિલાઓ માટે ગર્ભ સંસ્કાર કેન્દ્ર પણ બનશે. Bureau report Arvind Chaudhary, Deesa.